જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદી માહોલ જામ્યો હતો. તેના અંગે બનાસ નદી મિત્રો બંને કાંઠે આવી હતી. તેના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પોત્રીસો ને નેવું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ એકતાળીસ પોઈન્ટ ચોરાણું ટકા ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની હજુ આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.